રાધનપુર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભા દરમિયાન યુવા નેતા યુવરાજસિંહ જાડેજાએ મંચ પરથી વિવાદિત નિવેદન આપ્યું હતું. તેમણે ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના કાયદાનો ભંગ થઈ રહ્યો હોવાનું પણ જણાવ્યું. યુવરાજસિંહે સ્પષ્ટપણે આક્ષેપ કર્યો હતો કે રાધનપુરમાં ખુલ્લેઆમ વિદેશી દારૂનું વેચાણ થાય છે. તેમણે પોલીસ પર ગંભીર આરોપો લગાવતા કહ્યું હતું કે પોલીસ બુટલેગરો પાસેથી હપ્તા લે છે. વધુમાં તેમણે દાવો કર્યો કે દારૂની ગાડીઓને પોલીસ દ્વારા જ પેટ્રોલિંગ કરીને સુરક્ષા આપવામાં આવે છે. યુવરાજસિંહે એવો પણ આક્ષેપ કર્યો છે કે પોલીસ અને બુટલેગરોની સાંઠગાંઠથી હપ્તારાજ ચાલી રહ્યું છે. તેમના મતે બુટલેગરો પોલીસને સાથે રાખીને પોતાનો ધંધો ચલાવી રહ્યા છે. આ નિવેદનોએ રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા જગાવી છે. આમ આદમી પાર્ટીના આ કાર્યક્રમમાં યુવરાજસિંહના નિવેદનો પછી સ્થાનિક પોલીસ તંત્ર પર સવાલો ઉઠવા લાગ્યા છે.
દારૂનું દૂષણ જે વધી રહ્યું છે, જોવા જઈએ તો આજે અનેક એવા બુટલેગરો છે જે રાધનપુરના, જે અત્યારે પોલીસને સાથે રાખી અને પોતાના સ્ટેન્ડ ચલાવી રહ્યા છે, પોલીસને પોતાના હપ્તા આપી રહ્યા છે અને એ નાગરિકોને પણ કહી રહ્યા છે કે પોલીસ પણ અમારું કાંઈ ઉખાડી નહીં શકે, કારણ કે અમે પોલીસને હપ્તા આપી રહ્યા છીએ, નેતાઓને પણ અમે અમારા હપ્તા આપી રહ્યા.